જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં દેશો. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે દુકાને, કારણ કે જઈ રહ્યા છે પાટણ આપણે પિતા હોસ્પિટલ. મિત્રો, આજ તો સવાર સવારમાં જોઈ શકો છો વાદળ લાવી દીધા છે. તમે આજે હું આવ સવાર સવારમાં જોઈ શકો છો એકદમ ભરપૂર વાદળ આવી ગયા છે ને પવન પણ બહુ જોરથી ફૂંકાઈ રહ્યો છે, જેવું કે વાવાઝોડું ના શરૂ થવાનું હોય એવી રીતે લાગી રહ્યું છે. મિત્રો, જો વરસાદ થાય તો બટાકાને તો માપે, પણ જે તંબાકુને જીરાને અમારે બહુ નુકસાન આપે. તો શિયાળામાં પણ જોઈ શકો છો કેવા વાદળા કર્યા ચોમાસાની જેમ. તો ચલો મિત્રો, હવે બસનો ટાઈમ થઈ ગયો છે, તો જઈએ સ્ટેશને. જય શ્રી મહાકાળી. તો મિત્રો, ડેરીથી હવે બસ જઈ રહ્યા છે સ્ટેશને. આટલા સુધી બાઇક હતું. આજ તો વરસાદ આવશે એવું નહીં લાગતું કે મહેસાણા પડ્યો, જેસલમેર પડ્યો, અહીંયા પડે ના સારું. મિત્રો, જોઈ શકો છો વાદળો તો એકદમ એવું છે, ગમે ત્યાં વરસાદ શરૂ થઈ જાય. કેમ ઠંડી તો એટલી નહીં આજે, પણ હવે પવન શરૂ થયો છે, થોડી થોડી આવે. તો ચલો હવે મળીએ સીધા પાટણ જઈને. પાટણ આવી ગયા છે. તો મિત્રો, જમવા માટે ગયા હતા, હવે જઈ રહ્યા છે ઉપર આઈસીયુમાં. તો ચલો હવે જઈએ આઈસીયુમાં મિત્રો. તો મિત્રો, આઈસીયુમાં આવી ગયા છે. તો મિત્રો, આઈસીયુમાં આજ તો ફૂલ આઈસીયુ ભરેલું પેશન્ટ બધા એકદમ આવી ગયા છે, બારે બાર આઈસીયુ પેક છે. મિત્રો, ફાઇનલી આપણો હોસ્પિટલનો સમય પૂરો થઈ ગયો છે. મહેમાનને હવે ઘરે જવા માટે નીકળી ગયા. મહેમાન બંને હોસ્પિટલ લઈ જઈને ઉતરી રહ્યા છીએ. તો ચલો મળીએ આગળ જઈને. તો મિત્રો, પાટણથી હવે નીકળી ગયા છે, બસ મળી ગઈ છે, હવે બસમાં બેસી ગયા છીએ. તો મિત્રો, ફાઇનલી શિવરી ઉતરી ગયા છે અને હવે જઈ રહ્યા છે ઘરે.
પ્રેમ ચિયો હે.
તો મિત્રો, મહેમાને આખી ગાડી બુકિંગ કરી દીધી શિવરીથી. શું કહો તમે મહેમાન, કેટલા સુધી કેટલા સુધી ગાડીમાં જવાનું હાજુ કરો?
કોઈ આવજો પેલા લોકો લે.
એટલે બે જાય. તો ચલો મિત્રો,
બીજા ગાડીમાં બેસી જાય ને લોતા.
ઉતર ઉતર દે. ચલો તો મિત્રો, હવે જઈએ ઘરે. ગાડી મળી ગઈ આજ તો. તો મિત્રો, ચેખલા બસ સ્ટેશન ઉતર્યા છે, હવે જઈ રહ્યા છીએ ઘરે. આજ તો મિત્રો દરરોજ કરતા ઠંડી ઘણી નહીં વિક્રમજી? વહેલા લાગે, વહેલા ઉઠી શકશો કે નહીં? ચલો હવે મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, આવી ગયા છે દુકાને. તો આજ તો ઠંડી બહુ છે, તો હજુ તો હવે જઈને નાહવાનું છે. મોડું થઈ ગયું છે, દુકાન તો બસ લાગે બતાવવાનું ચાલુ જ છે. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.